ચૌહાણગઢ પ્રાથમિક શાળામાં બસો વિદ્યાર્થીને ભોજન પ્રસાદ પીરસ્યું. તારીખ બાવીસ આઠ બે હજાર પચીસ. પાલનપુરથી પચીસ કિલોમીટર દૂર આવેલ છે ચૌહાણગઢ પ્રાથમિક શાળા અમીરગઢ. જીવદયા ફાઉન્ડેશન દ્વારા રમીલાબેન ચૌહાણ, વિમુબેન જીવરામ, મુક્તાબેન દરજી, જશુબેન પટેલ, ધનુબેન પટેલ યુકે સહયોગથી ચૌહાણગઢ પ્રાથમિક શાળા ધોરણ એકથી દસ ધોરણના બસો વિદ્યાર્થી સોલાપુરી વેજીટેબલ પુલાવ, બુંદીના લાડુ ભોજન પ્રસાદ પીરસ્યું અને બાળકોના ચહેરા પર આવેલી સ્માઇલ જ અઢળક અનહદ આનંદ મળ્યા. બાળકો આનંદિત થઈ ગયા અને આશીર્વાદ આપ્યા. શાળામાં વિદ્યાર્થીઓ ખુશ થઈ ગયા હતા. વિદ્યાર્થીઓ અને શિક્ષકગણમાં ખુશી ફેલાઈ ગઈ હતી. સેવા કાર્યમાં જીવદયા પ્રેમી ઠાકોરદાસ ખત્રી, ચેતનભાઈ દરજી, પરાગભાઈ સ્વામી, દિનેશભાઈ શર્મા સાહેબ, ભાવેશભાઈ પરીખ અને શાળા જીતેન્દ્રભાઈ ભટ્ટ આચાર્ય અને મિત્રો સહિત તમામ નો શાળા વતી ઠાકોરદાસ ખત્રી શાલ ઉઢાડી સન્માન કરવામાં આવ્યું અને ખૂબ ખૂબ આભાર માનવામાં આવ્યો. જીવદયા ફાઉન્ડેશનના પ્રમુખ જીવદયા પ્રેમી ઠાકોરદાસ ખત્રીએ જણાવ્યું હતું કે શ્રાવણ મહિનામાં પાલનપુર અને આજુબાજુના આદિવાસી વિસ્તારમાં અલગ અલગ સેવાઓ, નાના બાળકો માટે સ્કૂલ બેગ, નાસ્તો અને ભોજન, સ્લીપર, ચપ્પલ, સ્કૂલ બૂટ, ગૌમાતાનો ઘાસચારો આપો, કૂતરાઓને દૂધ, રોટલી, ભાત આપવા તથા શાળામાં સ્ટેશનરી સામાનનું વિતરણ કરવામાં આવશે. શ્રાવણ મહિના સુધી સેવા ચાલુ રહેશે. Bureau report Thakordas Khatri, Palanpur.